જય ગજાનંદ, જય માતાજી. હાથમાં kadu પહેરવાથી શું થાય અને કયું kadu પહેરીએ તો આપણને કેવો ફાયદો થાય અને આપણો કયો ગ્રહ મજબૂત થાય, ચાલો જાણીએ. જાણતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે આ પાંચ દિવસનું સદકર્મ બગલામુખી પણ ચાલુ છે, એના પણ તમે દર્શન કરો. એમ કહેવાય તાંબુ અને પિત્તળ આ બંને મિક્સ કરેલું ધાતુ હોય ને એ kadu તમે પહેરો છો તો એનાથી તમારો ગુરુ, તમારો ચંદ્ર અને તમારો મંગળ મજબૂત થાય છે. બીજું, તમે અષ્ટધાતુનું kadu પહેરો છો તો તમારો શનિ, ચંદ્ર અને મંગળ આ ત્રણેય ગ્રહો મજબૂત થાય છે. એમાં પણ તમે હનુમાનજીના શરણે એ kadu અર્પણ કરી હનુમાન દાદાના જમણા પગનો સિંદૂર એ કડાને લગાવીને પછી તમે ધારણ કરો છો તો તમારા જીવનમાંથી નકારાત્મક શક્તિ દૂર થાય છે, તમે ક્યારેય બીમાર નથી પડતા અને તમારું માઇન્ડ પાવર વધે છે. તો તમે કોઈને કોઈ ધાતુનું kadu જરૂરથી તમારા હાથની અંદર ધારણ કરજો. જો ચાંદીનું kadu પહેરો છો તો શીતળતા મળશે, લોખંડનું kadu ક્યારેય પહેરવું ના જોઈએ. જય ગજાનન, જય માતાજી.